નમસ્કાર મિત્રો, એ વર્લ્ડ ગ્રુપ વીંછિયામાં લાઈવમાં પધારેલા દરેક સભ્ય મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભાગ 56નો જે છેલ્લો ડ્રો છે એના 8-4 એટલે ચોથા નંબરનો ડ્રો આજે આપણે કરવાનો છે. જેમાં આજે આપણે 8-4 ચોથા નંબરનો ડ્રો કરવાનો છે.
હમ હમ આવી આવો, મોરબી આવો એટલે વ્યવસ્થિત. બરોબર. હા, રહ્યો રહ્યો, વાંધો નહીં, વાંધો.
આજે આપણે 8-4 ચોથા નંબરનો ડ્રો 4/12/2025 અને આજના દિવસે 15,800 ટોકન ખોલવામાં આવશે. એમાં પ્રથમ નંબરમાં હંક બાઇક છે, બીજા નંબરમાં પ્લેટિના પેટે 45,000, ત્રીજા નંબરમાં 41,000, ચોથા નંબરમાં 32,000, પાંચમામાં 31, છઠ્ઠામાં 22,000, સાતમામાં 22,000, આઠમામાં 22,000, નવમામાં 22,000, દસમાં 22,000 અને અગિયારમાં પણ 22,000 અને છેલ્લે 12મા નંબરના ઇનામ પેટે 15,789 સભ્યોને ટાવર ફેન અને લંચ બોક્સ આજના ડ્રોમાં ખોલવામાં આવશે. તો દરેક સભ્ય મિત્રોએ ખાસ જો લાઈવમાં પધારવા હાર્દિક આમંત્રણ અને નિમંત્રણ છે. હવે જે સભ્યો હાજર છે અહીંયા અને લાઈવમાં એમની ભાળતા અમારું તાળું ખોલવામાં આવી રહ્યું છે.
આયોજક સાહેબ તાળું ખોલશે.
આયોજક સાહેબ દિલીપભાઈ પ્રજાપતિ જેઓ પોતે તાળું ખોલી રહ્યા છે, જોઈ લેજો, લાઈવમાં દેખાય ને, જોઈ લેજો.
હમ
જે આપણો છેલ્લો ડ્રો પૂરો થયો પહેલી તારીખે, ત્યારે બધાની હાજરીમાં અને લાઈવમાં દિલીપભાઈ તાળું માર્યું હતું. તે પછી આજે પાછું ખોલવામાં આવ્યું છે અને આજમાં ટોટલ 15,800 ભેટ કૂપન ખોલવામાં આવશે.
ચાલુ કરતા પહેલા જય બોલાવજો.
જગદીશભાઈ, હલો ભાઈ, ટોકન ખેંચવા માટે બધા હે ગૌતમભાઈ, હલો 11 જણા પેલા આવી જાઓ પ્રથમ તો 11 ટોકનમાં. જે કોઈને ટોકન ખેંચવાનું હોય એ બધા અહીંયા હાજર થઈ જાજો ભાઈ. તાળું કરી આવો બસ.
જયંતિભાઈ ટોકન કઢાવવામાં રહ્યો ઘડીક, ત્યાં રહ્યો ખોલવામાં.
તમારે રોજ લાઈવ કરવાનું બાજુ.
જગદીશભાઈ આવો, ટોકન ખેંચો, આવો. 11 ઇનામ મોટા છે, આવો. તો આજનો આપણે ડ્રો ચાલુ કરતા પહેલા આપણે આપણા ભગવાન, આપણા ઈષ્ટદેવને યાદ કરી બોલો કષ્ટભંજન હનુમાનજી મહારાજ કી જય, વાસુકી દાદાની જય, આય શ્રી દેહુરી માત કી જય, ગંગેશ્વર મહાદેવ કી જય.
કી જય.
તો આજે આપણે પ્રથમ ટોકન 75,000 રૂપિયા માટે હંક બાઇક માટે આપણે બધા ભાઈઓ કહેશ કે આ ભાઈ આવો પધારો. તમારું ભાઈ ગામ?
ભાવનગર.
ભાવનગર. તમારું નામ?
રાજેશભાઈ.
રાજેશભાઈ, અટક?
મિસ્ત્રી.
મિસ્ત્રી. તો આપણે આજે ભાવનગરથી પધારેલા, દેખાય છે લાઈવમાં ભાઈ, ભાવનગરથી પધારેલા રાજેશભાઈ મિસ્ત્રી જેઓ આજનું આપણું પ્રથમ ટોકન ખોલવાના છે હંક બાઇક પેટે. તમારા હાથ ભાઈ લાઈવમાં દેખાડી દેજો, બરોબર? હાલો ભાઈ, ખોલો પહેલું ટોકન. આજનું પ્રથમ ટોકન છે C203, C203 પ્રથમ નંબરનું આજનું ટોકન. હવે આજનું બીજા નંબરનું ટોકન પાછળ વ્યા જજો ભાઈ. C3526 બીજા નંબરનું આજનું ટોકન C3526. Hello ભાઈ, તમે ક્યાંથી પધાર્યા ભાઈ?
ભાવનગર ઘાંઘળી.
ભાવનગર ગાંગડી. શું નામ છે?
અર્જણભાઈ પરમાર.
અર્જણભાઈ પરમાર, ભાવનગર ગાંગડીથી. H5514, H5514 ત્રીજા નંબરનું ટોકન. ચોથા નંબરનું ટોકન ભાઈ આવો પધારો. જગદીશભાઈ, તમે થાનગઢથી. ચોથા નંબરનું સ્કૂટી માટે 32,000 રૂપિયા માટે D7056 number, D7056. પાંચમા નંબરનું નામ તમે ભાઈ?
ગૌતમ, ભાવનગરથી.
ગૌતમભાઈ, ભાવનગર. અટક?
સરવૈયા.
વાહ ભાઈ વાહ, નંબર 1. છઠ્ઠા નંબરનું ટોકન હવે 22,000 માટે
હમણાં ગયા છે.
F9388 number, F9388. I5938 22,000 માટે I5938 number. B5649, B5649.
ગણતરી.
આ ખેંચી નાખો, ઊભા રહી જાઓ.
5024.
બોલો ભાઈ, જોરથી બોલો.
જે 5024.
ભાવનગરથી પધારેલા આપણા ગૌતમભાઈ સરવૈયા, જે 5024 નંબર. આ કેટલા થયું? ઉભા રહેજો. હાલો, બે બાકી. હાલો, 22,000 માટે બે બાકી છે છેલ્લા. અર્જણભાઈ ગામડીથી F1961, F1961. આજનું મુખ્ય અને છેલ્લું ઇનામ 22,000 માટે H9320, H9320. આજના આપણા પ્રથમ 11 મુખ્ય ટોકન ખુલી ગયા છે. હવે આપણે આજમાં 15,789 સભ્યોને ટાવર ફેન અને લંચ બોક્સ. હવે આપણે આજે 15,789 સભ્યોને ટાવર ફેન અને લંચ બોક્સના ટોકન હવે ખોલવામાં આવશે, જેનું લાઈવ આપણે ચાલુ છે. હાલો ભાઈ ગૌતમભાઈ.